ભારતના જંગલોમાં હવે કેટલા જંગલી પ્રાણીઓ બાકી રહ્યા છે તમને ખબર છે? કેટલાક પ્રાણીઓની સંખ્યા હજાર કરતાં પણ ઓછી છે અને કેટલીક પ્રજાતિઓ લુપ્ત થવાના આરે છે. પ્રાણીઓના આ આંકડા જાણીને અને આપણો વન્યજીવન વારસો કેટલો નાજુક બની ગયો છે તે જાણીને તમને આઘાત લાગશે. નંબર એક, સિંહ. સમગ્ર એશિયામાં ભારત એકમાત્ર એવો દેશ છે જ્યાં સિંહો જોવા મળે છે. ભારતમાં કુલ છસો પંચોતેર સિંહો છે અને આ સિંહો સમગ્ર ભારતમાં ફક્ત ગુજરાતના ગીર જંગલમાં જ જોવા મળે છે. આ સિવાય ભારતના અન્ય કોઈ રાજ્યમાં સિંહો જોવા મળતા નથી, પરંતુ તેમને અન્ય રાજ્યોમાં સ્થાયી કરવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. હવે આપણી સરકારે સિંહોની સંખ્યા વધારવા માટે નર અને માદા સિંહોને એકસાથે રાખવાનું શરૂ કર્યું છે. નંબર બે, હાથી. ભારતમાં હાથીઓની સંખ્યા ત્રીસ હજારથી વધુ છે. દક્ષિણ ભારતના કર્ણાટક રાજ્યમાં સૌથી વધુ હાથીઓ જોવા મળે છે. આ ઉપરાંત કેરળ, તમિલનાડુ, આસામ અને ઉત્તરાખંડમાં જોવા મળે છે. આફ્રિકન હાથીઓનું વજન છ હજાર ત્રણસો પચાસ કિલોગ્રામથી વધુ હોઈ શકે છે અને તેઓ તેર ફૂટ ઊંચા થઈ શકે છે. હવે આપણી સરકારે હાથીઓની સંખ્યા વધારવા માટે ખૂબ જ કડક નિયમો બનાવ્યા છે અને જેઓ તેનો શિકાર કરે છે તેમને પણ સજા કરવામાં આવે છે. નંબર ત્રણ, વાઘ. ભારતમાં વાઘની સંખ્યા આશરે ચાર હજાર છે અને ભારતમાં આઠસો જેટલા વાઘ ફક્ત મધ્યપ્રદેશમાં જોવા મળે છે, જેના કારણે મધ્યપ્રદેશને Tiger સ્ટેટ પણ કહેવામાં આવે છે. આ ઉપરાંત કર્ણાટક, ઉત્તરાખંડ, મહારાષ્ટ્ર અને આસામ રાજ્યોમાં પણ વાઘ જોવા મળે છે. વાઘ તેમની ઝડપી શિકાર અને કુશળતા માટે પણ જાણીતા છે. નંબર ચાર, ભારતીય ગેંડા. ભારતમાં ગેંડાઓની સંખ્યા લગભગ ત્રણ હજાર બસો છે. સૌથી વધુ ગેંડા આસામમાં જોવા મળે છે. આસામના વિવિધ સંરક્ષિત વિસ્તારોમાં પચીસોથી વધુ ગેંડા રાખવામાં આવ્યા છે. ભારત ઉપરાંત ગેંડા નેપાળ અને ભૂટાનમાં પણ જોવા મળે છે. આ બંને દેશોમાં આશરે સાતસો પચાસ માદા ગેંડા રહે છે. નંબર પાંચ, દીપડા. ભારતમાં દીપડાઓની સંખ્યા આશરે તેર હજાર આઠસો છે, જેમાંથી સૌથી વધુ દીપડા મધ્યપ્રદેશમાં જોવા મળે છે, જેની સંખ્યા લગભગ પાંત્રીસો છે. આ ઉપરાંત મહારાષ્ટ્ર, તમિલનાડુ અને કર્ણાટકમાં પણ દીપડાઓની સંખ્યા વધુ છે અને મોટા ભાગે દીપડા પર્વતીય વિસ્તારો અને ગાઢ જંગલોમાં જોવા મળે છે. દીપડો તેની ઝડપી ગતિ માટે જાણીતો છે. નંબર છ, મગર. મિત્રો, ઘડિયાળ એ મગર જેવો જ દેખાવ ધરાવતું પ્રાણી છે અને તે મુખ્યત્વે સ્વચ્છ અને ઊંડી નદીઓમાં જોવા મળે છે. ભારતમાં ઘડિયાળની સંખ્યા આશરે છસો પચાસથી સાતસો છે, પરંતુ ઓગણીસો સિત્તેરના દાયકામાં તેમની સંખ્યા ઘટીને ફક્ત બસોથી ઓછી થઈ ગઈ હતી, પરંતુ હવે તે વધીને સાતસો થઈ ગઈ છે. ચંબલ નદી ઘડિયાળનું મુખ્ય ઘર છે, જ્યાં તેમની સંખ્યા સૌથી વધુ છે. નંબર સાત, હાયના.
ભારતમાં કુલ અંદાજિત હાઇનાની સંખ્યા દસથી પંદર હજાર જેટલી છે. હાઇનાની ચાર મુખ્ય પ્રજાતિઓ હોવા છતાં ભારતમાં ફક્ત પટ્ટાવાળા હાઇના જ જોવા મળે છે. આ હાઇના રાજસ્થાનના રણ વિસ્તારોમાં અને ગુજરાતના ગીર જંગલની આસપાસ મોટી સંખ્યામાં જોવા મળે છે. એ પણ જણાવી દઈએ કે હાઇના ખૂબ મોટા જૂથ બનાવીને શિકાર કરે છે અને તેઓ સિંહની જેમ જંગલના રાજાને પણ હરાવી દે છે. નંબર આઠ, વરુ. ભારતમાં વરુઓની સંખ્યા અંગે સંપૂર્ણ આંકડા ઉપલબ્ધ નથી, કારણ કે તેમની ગણતરી ખૂબ જ પડકારજનક છે અને તેમની નિયમિત ગણતરી પણ કરવામાં આવતી નથી. બીજી એક વાત નોંધનીય છે કે વાઘ કરતાં વરુઓની સંખ્યા ઓછી છે, પરંતુ સરકાર દ્વારા તેમના સંરક્ષણ માટે બહુ ઓછા પ્રયાસો કરવામાં આવે છે. ભારતમાં વરુઓની અંદાજિત સંખ્યા ત્રણ હજારની આસપાસ હોવાનું જણાય છે.